કઠલાલ હોમગાર્ડ યુનિટ દ્વારા ઇઠ્યોતેરમાં સ્થાપના દિવસની ઉલ્લાસભેર ઉજવણી. દર વર્ષની જેમ આ વર્ષે પણ છ ડિસેમ્બરના રોજ હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે કઠલાલ હોમગાર્ડ યુનિટ દ્વારા ઇઠ્યોતેરમાં સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દેશની સુરક્ષા અને વ્યવસ્થામાં હોમગાર્ડ્સના અમૂલ્ય યોગદાનને બિરદાવવા આ પ્રસંગે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. કઠલાલ હોમગાર્ડના જવાનોએ એક પ્રભાવશાળી ફ્લેગ માર્ચ યોજી. ફ્લેગ માર્ચ બાદ જવાનો પરત હોમગાર્ડ કચેરી ખાતે પહોંચ્યા હતા. કેક કાપીને આનંદ વ્યક્ત કરાયો. કઠલાલ હોમગાર્ડ યુનિટના જવાનોએ પરમાર પરબતસિંહ, પૂર્વ ઓફિસર કમાન્ડિંગ, તેમજ પીએસ પટેલ જયેશ આર, પીએસ ખ્રિસ્તી માઇકલ ડીના આગેવાની હેઠળ એકઠા થઈને હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે કેક કાપી હતી. કેક કાપીને જવાનોએ એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી.
જી, આપનું નામ જણાવજો અને આજે જે હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી તેના વિશે થોડું વધુ વિગતમાં જણાવો.
મારું નામ પટેલ જયેશ કુમાર સનાભાઈ છે. હું કઠલાલ હોમગાર્ડ યુનિટમાં પ્લાટૂન સાર્જન્ટ તરીકે ફરજ બજાવું છું. આજ છ ડિસેમ્બર હોમગાર્ડ દિવસની સર્વે હોમગાર્ડ સભ્યની શુભકામના. છ ડિસેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ બોમ્બેમાં હોમગાર્ડ યુનિટની સ્થાપના કરવામાં આવી. આ નિમિત્તે કઠલાલ તાલુકા હોમગાર્ડ કચેરીથી હોમગાર્ડ સભ્ય દ્વારા આજે છ ડિસેમ્બરના રોજ ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યો હતો, જેમાં કઠલાલ પોલીસ સ્ટેશનથી કઠલાલ ચોકડી વિસ્તાર થઈ, સોસાયટી વિસ્તાર થઈ પરત હોમગાર્ડ ઓફિસ ખાતે આવેલ હતા. આ પ્રસંગે કઠલાલ હોમગાર્ડ યુનિટમાં કેક કાપી આજના આ પ્રસંગને અતિ શુભ અને બહુ ભવ્ય બનાવી આજ રોજ હોમગાર્ડ સભ્ય ઉજવણી કરવામાં આવેલ હતી. આ પ્રસંગમાં કઠલાલ ખાતે પૂર્વ ડિવિઝન કમાન્ડર શ્રી પીએસ પરમાર સાહેબ તથા પ્લાટૂન સાર્જન્ટ ખ્રિસ્તી માઇકલભાઈ ડી ઉપસ્થિત રહી, સર્વે હોમગાર્ડ ઉપસ્થિત રહી આજની ઉજવણી ભવ્ય કરવામાં આવેલ હતી.